દ્વારકાધીશ મિત્રો, તો આજે આપણે જઈએ છીએ ભેહુના વાડામાં. હલો, આપણે જઈ ભેહુના વાડે. તો મિત્રો, કાલે સાંજે આપણી બહુ જ વરસાદ હતો, પવન હતો, બે એક સાથે હતું, વીજળી કડાકા બધું થતું કાલે. ભેહું ખાય છે, ટનમાં કડબ નાખી, ડેડી લીલું હાંજે નાખી ખાય, સાડા પીડે લીલું આપણે હમું જોવે. આપણે જઈએ ઘેરે. વરસાદ હતો પણ બહુ હતો, બહુ હતો, પવન બહુ હતો. જો જેમાં જાહેર ખાય છે. મિત્રો, આપણે જાહેરનો પણ સ્ટોક કરી લીધો છે. બાજુમાં છે રૂમ, એમાં દેખાડી. હું રાખવી હોય તો જાહેરનો પણ સ્ટોક કરવો પડે. બારણું દીધેલું છે. બતાવી જો, પૂરું ભરી દીધું, પૂરું. હજી એક બે ફેર, ચાર ફેર આવશે એટલે આખો ગોલ પેક થઈ જાય. ગોડાઉન પેક આખું થઈ જવાનું. જ્યાં રાખવી પડે, બધું કરવું પડે. નિરણી ગોલમાં રાખવી પડે. शौक पाला है तो पूरा तो करना ही पड़ेगा. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.